દમણની કાચી ગામ પોલીસે એક મોટા સાયબર ફ્રોડ કેસને ઉકેલી કાઢ્યો છે, જેમાં એક વ્યક્તિ સાથે રૂપિયા પાંચ લાખ ઓગણસાઠ હજારની છેતરપિંડી થઈ હતી. દમણ પોલીસે ઝારખંડના ધનબાદ અને જામતારાથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય આરોપીઓ ફરાર થઈ ગયા છે, જેની શોધખોળ હાલ ચાલુ છે.
દમણના રહેવાસી અજય રામસિંગાર સિંઘે બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ કાચીગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે તેઓ પંજાબ નેશનલ બેંકના ગ્રાહક છે, મોબાઈલ એપ્લિકેશનનો ઉપયોગ કરે છે. આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્યારે તેઓ નવસારીમાં હતા ત્યારે તેમને તેમના ખાતામાંથી રૂપિયા એક લાખ બાસઠ હજાર ડેબિટ થયાનો મેસેજ આવ્યો હતો. ત્યારબાદ ચાર લાખની ઇન્સ્ટન્ટ લોન ક્રેડિટ અને ડેબિટ થઈ કુલ પાંચ લાખ ઓગણસાઠ હજાર રૂપિયા બેંકના ખાતામાંથી ઉપડી ગયા હતા, જેની પોલીસ ફરિયાદ નોંધાયા બાદ દમણ પોલીસે ટેકનિકલ એનાલિસિસ હાથ ધરતા ફ્રોડના આ રૂપિયા રિયાઝુદ્દીન અંસારી નામના વ્યક્તિના બેંક ખાતામાં ટ્રાન્સફર થયા હોવાનું જાણ્યું હતું, જેને મોહમ્મદ રિયાઝ અંસારીએ ફેક બેંક એકાઉન્ટ ખોલવા જણાવ્યું હતું. કાચીગામ પોલીસ સ્ટેશનના એસઓજીની આગેવાની હેઠળની ટીમે દમણના પોલીસ અધિક્ષકની દેખરેખમાં ઝારખંડ જઈને ધનબાદથી રિયાઝ અંસારી અને રિયાઝુદ્દીન અંસારીની ધરપકડ કરી હતી. પૂછપરછમાં આરોપીએ જણાવ્યું કે તેઓએ ફેક બેંક એકાઉન્ટ જામતારાના સાયબર ગુનેગારો મોહમ્મદ નઈમુદ્દીન મુઝફ્ફર અંસારી અને મોહમ્મદ મંજૂરને આપ્યા હતા, જેઓએ ફ્રોડના પૈસા ખાતાઓમાંથી ટ્રાન્સફર કર્યા હતા. જે બાદ પોલીસે જામતારાથી મુઝફ્ફર અંસારીની પણ ધરપકડ કરી છે, જ્યારે અન્ય બે ફરાર આરોપ છે. આરોપીઓએ વધુ પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે તેઓ લોન ગ્રાહકો પાસેથી ઠગાઈથી રૂપિયા પડાવીને તે રૂપિયા સીએસસી સેન્ટર્સમાં જમા કરાવતા હતા અને પછી આ રકમ ફ્રોડ કરનારાઓને આપતા હતા, જેથી ફ્રોડના પૈસા રોકડમાં ફેરવાઈ જતા. હાલમાં ત્રણ આરોપીઓને દમણ લાવવામાં આવ્યા છે અને તેઓ અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી પોલીસ કસ્ટડીમાં છે.